સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આજ આપણે ભાઈ લિંટરને ભરાય કામ હાલે છે અને લિંટર મકાનના લિંટર ભર્યા છે અને તો આંટો મારીએ, જરાક બતાવવું લિંટરનું. હો ભાઈ, લિંટર ભરવાનું શરૂ થઈ ગયું હો, કામ હાલે છે. અને જોઈએ તમને બતાવું આ બાજુથી. આમાં ભાઈ છે ને આ પ્લાયુના તો સેન્ટિંગ આમ ને ફિટિંગ કરતા જ અઠવાડિયું હોઈ ગયું, કારણ કે આ મોટો આમ ફેરાવો રહ્યો. આ આમ છે ને 85 ફૂટ લંબાઈ છે અને આમ 23 ફૂટ પહોળું છે. અને મેળા અભરાયું આવે એટલે સેન્ટિંગ ફિટિંગ કરવામાં જ બહુ ટાઈમ થયો. અને હવે આજ ભરાય કામ શરૂ છે ભાઈ, અને આજ ભરાઈ જાય બધું. બે રૂમ છે, એટેચ બાથરૂમ છે, ઓલી બાજુ એક બાથરૂમ છે, આ ઓસરીનો વિભાગ છે. અહીંયા આપણે ઊભા છે બાથરૂમના મેળા ઉપર ઊભા છે. અને આ જો બધું ઓલી પાસે પાર્કિંગ વિભાગ છે. એટલે ટોટલ આ હતું છે 85 ફૂટ લાંબુ થયું, લંબાઈ એની 85 ફૂટ છે. મારે છે ને ભાઈ ભણતર એટલું બધું છે નહીં, હું 450 આપણે જ ભણેલો છું, પણ પહેલેથી શોખ એટલે મકાન બનાવતા ગયા અનુભવ થતો ગયો. એમાં 43મું મકાન બને છે, આ મારું ખુદનું 43મું. અને બાકી હગાવાલાના બનાવ્યા, અમુક લેવેશ માટે બનાવ્યા, એટલે એમ કરીને આ 43મું મકાન બનાવું છું. પણ પોતે ડિઝાઇન, પોતે પાયા છાપવાના અને જે કાંઈ સુપરવાઇઝરનું કામ આવતું હોય બધું ટોટલ કામ જાતે જ કરવાનું. અને કોઈ એન્જિનિયરની મારે કાંઈ જરૂર પડે નહીં, અનુભવ જ એટલો થઈ ગયેલો એટલે હું પોતે ડિઝાઇન પોતે બનાવું. અને આ તો ઠીક, પણ કલર ચોઈસ કે પીઓપીની ડિઝાઇન બનાવવી કે સોફા ક્યાં છે ફિટ કરવો, બધું ટોટલથી ટોટલ ડિઝાઇન હાથે જ બનાવવું. મારું ખુદનું મકાન એ છે, મેં એમાં કોઈ એન્જિનિયર નહોતા, એમાં તમારે એક એન્જિનિયર સાહેબ ભાઈબંધ છે અને અરે તો મારા મકાનનું કામ છે કે ભાઈ બાબા તમે આટો મારવા જ મને બોલાવો મકાને. મેં એને ચોખ્ખું કીધું, મેં કીધું ભાઈ હમણાં છે ને મારું મકાન પૂરું થાય પછી તમારે ચા પાણી પીવા આવવાનું છે. ત્યાં સુધી એને ભાઈબંધ હતા એટલે મેં કીધું ભાઈ પછી પૂરું થયું એટલે બોલાવ્યા. એ ભાઈએ એન્જિનિયર સાહેબે ખુદે પછી એમ કીધું કે ભાઈ આ આપણે 450 આપણે ભણેલા ને એને જો આ મકાન પૂરું કર્યું, આ જોવા જેવું છે હો. અને એ રીતે અને કોઈ દિવસ કે ભાઈ આ મકાન આને આવું બનાવ્યું તો આપણે આવું બનાવવું, આની કોપી, આને આ ગેટ મૂક્યો તો આપણે આ ગેટ, કોઈનો ગેટ નહીં જોવાનો, કોઈનો મકાન નહીં જોવાનો, કોઈની ડિઝાઇન નહીં જોવાની. મને ગમે અને આ પ્લોટમાં કઈ રીતનું મકાન બેસે, મારી ખુદની ડિઝાઇન, મારો ખુદનો જ પ્લાન અને એ જ રીતે બનાવવાનું, કોઈને જોઈને નહીં બનાવવાનું. આ મારું પહેલેથી સિદ્ધાંત છે. હું મારી રીતે ડિઝાઇન બનાવું અને બનાવવું એટલે એમાં રેડી જ હોય. હવે આ મકાન પૂરું થાય ત્યારે તમને ખબર પડશે કે ભાઈ આ ડિઝાઇન ફાર્મ હાઉસને કેમ લગતી છે કે કઈ રીતનું લાગે છે. અત્યારે અધૂરામાં કાંઈ ખ્યાલ નહીં આવે, પણ ધીરે ધીરે મકાન પૂરું થાય એમ ખ્યાલ આવતો રહે તમને. અને જોઈજો હવે. અને ભાઈ જો આ વાડીનું કામ આ હોળી પછી અહીંયા આપણે શરૂ કર્યું હતું, એટલે હોળી પછી જો ઓલું આ ફેન્સિંગ છે ને, આ બધું દેખાય ફેન્સિંગ, ટોટલ ફેન્સિંગ કરાવ્યું. પછી કૂવાનો ગાળ કઢાવ્યો, પછી કૂવામાં આડા ડાર પડાવ્યા અને ટોટલ ફેન્સિંગ આ દેખાય એટલું બધું આપણું એ રીતે છે. આ કબજો દેખાય જ છે. અને બાકી બધામાં અત્યારે ઘઉં વાવેલા છે. અને હોળી પછી આ કામકાજ શરૂ કર્યું છે અને દિવાળી પછી આ મકાનનું કામકાજ શરૂ કર્યું. ચોમાસામાં પ્લિન્થ કાઢી હતી, ધીરે ધીરે હાંકીએ છીએ, કારણ કે અહીંયા ઉતાવળ તો હોય નહીં. અને બીજા નંબરમાં કાંઈ થોડુંક આપણે બીજા ગામમાં, આપણા સિટીથી બીજા ગામમાં જાય એટલે થોડુંક અજાણ્યું પડતું હોય. કોઈ કારીગર આપણે જે રેગ્યુલર આવતા હોય એ આવતા ન હોય, એટલે અહીંયા સેટિંગ બધું કરવાનું હોય, એટલે ધીરે ધીરે બધું થાય. અને આની કાંઈ આપણે ઉતાવળ નથી, જેમ સેટિંગ થતું જાય એમ બનાવતા જાય છે ભાઈ. શરૂ જાય રેડી હો, વ્યવસ્થિત આમ છે ને, મીડિયમ રાખજો, બહુ પાણી ને એ રીતનું વ્યવસ્થિત થાપ મારીને હરખું સેટિંગ કરાવો, બરાબર?
હાલમાં ઘટે નહીં, ઘટે.
બસ સરખું વ્યવસ્થિત.
તમે એક વાત ન કરી.
ભાઈ જોયું, આંટો માર્યો, હવે ઉતરી જાવ ધીરે ધીરે હો. આપણે તો પાછું આમાં બેલેન્સ રાખવું પડે, નકર આમાં ગયા હોય તો જરાક તકલીફ થાય હો. હવે ભરાય કામ વાળા શરૂ કરી દીધું, રેડી હાલે છે આમ ધીરે ધીરે ભરે છે. મજૂર ઓછા છે પણ હવે ધીરે ધીરે ભરાઈ જાય બીજું. અને ત્યાં છે ને તૈયારી કરી
વાલ નું શાક બનાવવાનું છે.
વાલનું તો જમાવટ થાય. હું બપોરે વાલનું શાક હા જામે બનાવો તાર બીજું.
બાફા મૂકી દઉં.
પલ્લી ગયા લાગે, વાલ પલાળેલા ને. હા તે બનાવી નાખો વાલનું શાક ને રોટલી, બરાબર ને?
રોટલી બનાવીશ.
રોટલી તો હાલે ને, વાલના શાક એટલે રોટલી વધારે પડે.
રોટલી બનાવી નાખીશ. હવે વાલ બાફા મૂકી દઈ.
અને ભાઈ વાલમાં તો એવું છે, વાલનું શાક એટલે છે ને અત્યારે આ હતું લગ્ન પ્રસંગમાં પંજાબી ને આ તે બધું બનાવે છે, પણ વર્ષો પહેલા નાના મોટા પ્રસંગ તો ઓરમું ને વાલનું શાક હો, આ અમારા દાદાએ બનાવેલું અને મને ખબર, ઓરમું અને વાલનું શાક બનતું. અત્યારે વાલની સિસ્ટમ હાવ ઓછી થઈ ગઈ. બાકી વાલ એટલે પહેલાં વરામાં વપરાતા અને એક શાક હોય રીંગણા બટાટાનું અને બે શાક જે સગવડવાળો માણસ હોય એ વાલનું શાક અને રીંગણા બટાટાનું શાક વરામાં આવું કરતા. અને અત્યારે વરામાં એક ઊંધિયું હોય, એક પંજાબી હોય, અત્યારે સિસ્ટમ એવી હાલે. પણ આ વર્ષો પહેલાં આ સિસ્ટમને મેં જોયેલું અને આ અમે નાના મોટા વરામાં અમારા દાદાએ બનાવેલું હોય તે વાલનું શાક. અને વાલનું શાક વરામાં હોય એટલે જમાવટ થાય હો, કાંઈ ઘટે નહીં એમાં, એમ એવી મજા આવે. અને ઘરે બનાવીએ તો મજા જ આવે ભાઈ.
બાફામાં થોડુંક મીઠું નાખી દઈ એટલે જલ્દી બફાઈ જાય ને. હવે ઢાંકી દઈ, ધીમા તાપે બફાઈ જાય. આપણે વાલ તો બાફા મૂકી દીધા, બફાય ત્યાં મસાલો તૈયાર કરી નાખું અને લોટ બાંધી વાળો રોટલીનો. અને આ કામ શરૂ છે એટલે એક બે દાન સાપ આવી પડશે, એટલે એવું બધું કરતી જાવ. આજ તો કામની બે ભીં વધારે છે, એટલે આ મસાલો કરી વાળું એટલે બફાય એટલે સીધો વઘાર જ કરવાનો રહે.
એ હાલો ભાઈ, ચા પાણી પી લો, ચા પાણી. હાલો ચા પી લ્યો. હવે અહીંયા છે ને ભાઈ આપણે જો વિચારેલું છે પહેલેથી હો કે અહીંયા હનુમાન દાદાની સુબી વ્યવસ્થિત મૂકવાની છે. અહીંયા આપણું કંઈક ટેબલ આવે બેહવાનું, બેઠક અહીંયા રહે, એ રીતનું વિચાર્યું છે. અને એટલા મેં મકાન બનાવ્યા, 43મું મકાન અમારે બને છે, પણ હજી સુધીમાં રેકોર્ડ વિચાર્યા વગરનું એક કામ ન હોય કે વિચાર્યા વગરનો કાંઈ પ્લાન ન હોય કે ભાઈ બનાવતી વખતે આ 10 ફૂટની દિવાલ કે 3 ફૂટની દિવાલ કે બનાવ્યા પછી તોડવી પડી, કે પછી આ એક પિલોર કે ભાઈ આ બનાવ્યા પછી કે ભાઈ આ ફેરફાર થયો ને આ તોડવો પડ્યો, એવું નહીં. જ્યારે કામ શરૂ હોય ત્યારે વ્યવસ્થિત વિચારીને જે પ્લાન પ્રમાણે જ નોંધાવવાનું અને વ્યવસ્થિત જ પહેલેથી કરવાનું. કોઈ દે મારા કામમાં હજી સુધીમાં એક પિલોર મેં તોડીને આગા પાછો કર્યો નથી. આ રીતનો રેકોર્ડ હું એટલે પહેલેથી જ વિચારીને જ કામ કરવાનું અને 3 ફેરી વિચારીને કામ કરીએ એટલે કોઈ દિવસ તકલીફ ન પડે. એટલે મારા કામમાં કોઈ દે તોડફોડ આવી નથી કે પ્લાનમાં કોઈ દે મારે ફેરફાર કરવો પડ્યો એવું બન્યું નથી. બારી ક્યાં મૂકવાની પહેલેથી જ ખબર હોય. અને મેં જે પાયાની ડિઝાઇન બનાવી હોય, પ્લાન બન્યો હોય, પાયા ગાળી નાખ્યા પછી ઉપર જે બાંધકામ છે એ મગજમાં જ મારે ડિઝાઇન હોય. હું એ કાંઈ દોરતો નથી, કાંઈ ચિતરતો નથી. હું આ મારી હાજરીમાં મકાન બનતું હોય અને કડિયાને કહેતો જાઉં એ પ્રમાણે બારી મૂકતા જાય, એ પ્રમાણે પિલોર મૂકતા જાય, એ પ્રમાણે ડિઝાઇન બને. બાકી એ ડિઝાઇન કોઈ બન્યા પહેલાં કોઈને ખબર ન હોય અને કાંઈ મેં દોરેલી ન હોય. આ મારા મગજથી જ હું આ રીતના ડિઝાઇનનું મકાનમાં બનાવું છું.
વાલ જોઈ લઈએ આપણે બફાઈ ગયા છે કે નહીં.
બધાને હું આમ મૂકી દઉં. બે છે ને આ સારી એક અહીંયા મૂકો ને એક સારી સાબો મૂકી.
બફાઈ ગયા છે, રેડી બફાઈ ગયા. લ્યો હવે આને ઉતારી લઈ, આપણે વઘાર કરી નાખી. પાટિયો ગરમ થઈ ગયો છે, આપણે તેલ નાખી દઈએ.
આ તેલ ગરમ થાય ને એટલે આમાં મસાલો બધો પલાળી દઉં. આ ખાંડેલું મરચું છે અને હળદર, આ ધાણા જીરું, મીઠું તો આપણે બાફામાં નાખ્યું પણ થોડુંક નાખી દઈએ તોય. અને આ ટમેટા છે. પછી આમાં ગોળ ને આંબલી બે પછી નાખવાનું, પણ થોડુંક પાકે ને શાક પછી નાખવાનું. આ બે વસ્તુ વઘાર કરીને પછી ઘડીક પાકવા દેવાનું અને પછી આ મસાલો નાખીએ.
બરાબર.
જો તેલ તો ગરમ થઈ ગયું છે, આપણે રાઈ નાખી દઈએ, જીરું ને રાઈ.
આ રીતે આને કેમ મૂકે? આ વચ્ચે મૂકવાના. આ આપણો બિલ આ મૂકી દીધા, બરોબર? સમજાઈ ગયું? આ મૂકવાના એટલે એમાં એ પછી જેમ ફોકસ
રાઈ કકડી ગઈ, હિંગ નાખી દઈ. હવે આપણે આ મસાલો તૈયાર કર્યો એ નાખી દઈ, વઘાર કરી નાખી. થોડુંક પાણી નાખી દઈએ ને મસાલો પાકી જાય પછી વાલ નાખીએ અંદર. આપણે લોટ બાંધી વાળીએ, આ મોણ દઈ દઈ. મસાલો પાકી ગયો છે, આપણે આ વાલ નાખી દઈએ અંદર. પછી કોથમરી ને ગોળ ને આંબલી ને એવું પછી નાખી, ઘડીક પાકે પછી.
હા છે ને ભાઈ, સકલિયું માટે રૂમ બનાવ્યો. સકલીને ત્યાં માળા આપણે ઝાડવે બાંધ્યા, ત્યાં એટલું બધું સકલીને માળો કરવાનું ફાવે નહીં, એટલે આ રૂમ આપણે આખો એને ફાળવી દીધો છે. આમાં પાઇપ નાખીને બધે માળા બાંધી દેવાના છે. એટલે આ સકલી માટેનો રૂમ. અને આયા સકલી માટે સબૂતરો બનશે, દાણા નાખવાનું, સણ નાખવાનું, એ અહીંયા બનાવવાનું છે. એ મસ્ત હાઈ ક્લાસ બનાવવાનું છે. એટલે સકલી અહીંયા ખાય રે, પડખે બાજુમાં પાણીની સગવડ કરવાની છે. એટલે સકલિયું ધીરે ધીરે કરતા વધારે આવતી જાય છે. એટલે આપણને રસ જાગ્યો કે આપણે હવે એને અહીંયા કાયમી કરી નાખવી. એટલે અહીંયા રે કાઢવે ને માળા કરે ને એને રે.
અને બીજું જો ભાઈ, આ મકાનમાં તો એવું છે કે હું ચોથા ધોરણમાં ભણતો ત્યારનો, એટલે લગભગ મારી ઉંમર 13 વર્ષની હશે ત્યારનો આ મેં મકાનનો પ્લાન બનાવેલો છે. જ્યારે હું નિશાળે ભણવા જતો ત્યારે જે આપણે મકાન બનાવીને લઈ જવાનું કહે ત્યારે મેં આ પ્લાનનું મકાન બનાવીને હું લઈ ગયો હતો. અને 50 વર્ષ મારા પૂરા થયા, આ 51માં બેઠું છે એટલે વનમાં મોજ કરીએ છીએ ભાઈ. પણ 51 વર્ષે મારું આ સપનું પૂરું થયું. હું જે નિશાળમાં ભણતો ત્યારે આ પ્લાન મેં બનાવેલો, એ પ્લાન અત્યારે હું બનાવું છું. બધાને એમ થાય કે અવડું મોટું મકાન બનાવ્યું, પણ અવડું મોટું મકાન વાડીએ બનાવવાનું કારણ આ કે હું એટલા વર્ષ જૂનું મારો જે મનમાં મેં વિચાર્યું હતું જે ત્યારે બનાવ્યું હતું એ અત્યારે બનાવું છું. અને આ ભાઈ આપણા મનમાં ધગશ હોય, નીતિ હોય, એટલે આ કામ આપણે સાકાર કરી શકીએ. એટલે આ પ્લાનમાં આવું છે. અને આ બને ત્યારે તમને ખબર પડશે કે આ જ્યારે મારે હું ચોથું ધોરણ ભણતો હતો ત્યારે મારો મગજ કેવો કામ કરતો હતો એ તમને બધાને ખ્યાલ આવશે કે અત્યારે તે આપણે આ બને ત્યારે તમને બધાને આ ત્યારુનો પ્લાન છે એ દેખાય છે. અને ભાઈ આપણે આવું પહેલેથી જ્યારે બનાવતા હોઈએ ત્યારે એવું ન વિચાર્યું કે આ બનશે સાકાર થાય, પણ આપણી ઈમાનદારી, લગન અને એક ધ્યેયથી કામ કર્યા જાય એટલે જો આ સપના આવી રીતે હોય એ સાકાર થઈ શકે ખરા. અને જો હું કરું છું, આ મારો જે પહેલો પ્લાન હું ભણતો ત્યારે બનાવેલો એ પ્લાનનું મકાન મારી વાડીમાં ફાર્મ હાઉસનું મકાન આ બનાવું છું હું.
તો કોથમરી તોડ લઈ શાકમાં તાજે તાજે નાખવા. અને જો મેથી તેદી સાટીથી ઉગી ગઈ, જો આ ઉપર ઉપરથી તોડ લઈ રોજ જોવે એમ. તો પાકી ગયું છે.
ના, બહાર રાખી દે.
આમલી ને ગોળ ને એવું નાખી દઈ.
ના, અંદર ન વળે. એ કઈ થોડી ઓલી છે 17 ફૂટ ને ઓલા છે.
ના કોથમરી નાખી દઈ. જરાક વાર રહેવા દઈ, ગોળ ને આમલી નાખ્યું છે ને પછી ઉતારી લઈ.
ત્યાં ઉભા રહે, હાલ હું પકડી આવું.
શાક તો પાકી ગયું છે, આપણે ઉતારી લઈ. તાવડી મૂકી દઈ.
આ મૂળા છે ને ખાવા લઈ લઈ ને ડુંગળી એક બે ખેંચી લઉં. બપોરે ખાવામાં હાલે ને ધોઈ નાખીએ તો બપોરે રોંઢા પાણા. તો એવો મૂળા ને ડુંગળી ખાવામાં જો ને મેં કીધું લઈ. અને આ લોકો તો જો હાલ્યા જ કરશે કામનું, તો હવે આપણે પાછું થાય એટલે બેસી જઈએ.
રોટલી થઈ ગઈ, જુઓ ઘી લગાડ દઉં.
ના
રોંઢા થઈ ગયા છે, જો બધું બની ગયું. રોટલી, વાલ નું શાક, ઘી ગોળ, ડુંગળી છે, મૂળા છે, સાસ છે. હવે ભાણા કાઢીને બેસી જાય. હાલો હવે રોંઢા કરવા.
તો ભાઈ વાલ નું શાક જમાવટ હો, મજા આવી જાય. અને આ મૂળા ને ડુંગળી જો ને તાજું લઈ આવ્યો એટલે એ કે હા તો
5 વાગે વાગી જાવ. લેખક નથી કઈ રહેવાનું છે.
વાલ પણ બહુ મસ્ત હો. હાવ સડી ગયા અને કોઈ પેલા જે વરામાં શાક બનતું ને એવું બન્યું. અને મેં ખાધેલું રહ્યું ને પેલા, એટલે ખબર દાદા બનાવતા ઈ. હવે ભાઈ જો રોંઢામાં જમાવટ છે. હવે અમે કરી લઈએ રોંઢા પાણી. આવજો, સીતારામ.
સીતારામ.